વાત હવે મહેસાણાની કરીએ. મહેસાણામાં ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલે પ્રચારની શરૂઆત કરી છે. મહેસાણા લોકસભાના ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલ મંદિરોના દર્શને છે. ગઈકાલે હાટકેશ્વર મંદિરના દર્શન બાદ આજે મોઢેશ્વરી માતાજીના દર્શને પહોંચ્યા છે. મોઢેશ્વરી માતાજી મોઢેરા જઈ તેમણે દર્શન કર્યા, પૂજા અર્ચના કરી. મોઢેરા ખાતે દર્શન દરમિયાન સ્થાનિક અગ્રણીઓ પણ તેમની સાથે જોડાયા હતા. આપ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો. હરિભાઈ પટેલે મોઢેરા જઈ મોઢેશ્વરી માતાના દર્શન કરી અને પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. મહેસાણાથી ભાજપે હરિભાઈ પટેલને ઉમેદવાર બનાવ્યા છે અને હવે તેમણે પ્રચારની શરૂઆત કરી દીધી છે. ગઈકાલે પણ તેઓ હાટકેશ્વર મંદિર પહોંચ્યા હતા, ત્યાં પણ તેમણે દર્શન અને પૂજા અર્ચના કર્યા હતા અને આજે તેઓ મોઢેરા પહોંચ્યા છે. મોઢેશ્વરી માતાજીની પૂજા અર્ચના તેમણે કરી છે. ચૂંટણીના પ્રચારના પ્રારંભ પહેલા વિવિધ મંદિરોમાં હરિભાઈ દર્શને જઈ રહ્યા છે. તેમની સાથે કેટલાક ત્યાંના સ્થાનિક અગ્રણીઓ પણ ઉપસ્થિત છે.